સુરતના રાંદેર પોલીસ મથકની હદમાં આવેલા શિક્ષણ સમિતિની શાળામાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમ દ્વારા વિદ્યાર્થીનીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે માહિતી આપવામાં આવી હતી. સુરતમાં બાળકો પર થતા જાતિ હુમલાને જાતીય સતામણીને લઈને પોલીસ એક્શનમાં આવી છે. શાળાઓ તથા કોલેજોમાં જે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વિદ્યાર્થીઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે માહિતી આપી રહ્યા છે, તે surat પોલીસની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના એસીપી શ્વેતા ડેનિયલ્સની ટીમ દ્વારા દસમી ડિસેમ્બર માનવ અધિકાર દિવસને લઈને રાંદેર પોલીસ મથકમાં હદમાં આવેલા માણકી સ્ટેડિયમ પાસેના નેતાજી સુભાષચંદ્ર બોઝ મિશ્ર પ્રાથમિક શાળામાં જઈ તે શાળાના બસો પચીસ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગુડ ટચ બેડ ટચની માહિતી આપી હતી. સાથે હેલ્પલાઇન નંબરો પણ માહિતી આપવામાં આવ્યા હતા.
આવતીકાલે દસ ડિસેમ્બરના રોજ માનવ અધિકાર દિન છે. સદર અ, દિનની ઉજવણી માટે અને સમાજના બહોળા વર્ગમાં, ખાસ કરીને બાળકો જે આવતીકાલનું સમાજનું ભવિષ્ય છે, તેઓની અંદર આ બાબતે જાગૃતિ લાવી શકાય, પોતાના અધિકારો વિશે તેઓ જાગૃત થાય અને તેમને પોલીસની મદદ જ્યારે જરૂર હોય ત્યારે મળી રહે તે માટે એ વિશે જાગૃતિ ફેલાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર શ્રી surat શહેર, અધિક પોલીસ કમિશનર શ્રી crime તથા નાયબ પોલીસ કમિશનર શ્રી crime બ્રાન્ચનાઓની સૂચના મુજબ એએચટીયુ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ તથા આઈયુસીએડબ્લ્યુ મહિલા ગુના નિવારણ શાખા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સોસાયટી અને સ્કૂલોમાં અ, એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમે અ, રાંદેર વિસ્તારમાં મોરાભાગળ પાસે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં લગભગ ધોરણ પાંચ, છ, સાત, આઠના લગભગ બસો પચીસ જેટલા બાળકોને અ, માનવ અધિકાર શું છે અને તેમને પોલીસની મદદની જરૂર પડે ત્યારે તેઓ કઈ હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકે છે તથા મહિલાઓ માટેની હેલ્પલાઇન અને ગુડ ટચ બેડ ટચ તથા વિવિધ અ, તેમને જરૂરી હોય તેવા કાર્યક્રમો અને પોલીસની મદદ મેળવવા અંગે અ, એક તાલીમ, એક સેશનનું આયોજન કરેલું છે.
સુરતના એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા બાળકોને, ખાસ કરીને બાળકો પર થતા જાતિ હુમલાઓને લઈને તેનો સજાગ કરવા અભિયાન હાથ ધરાયું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.